આ દરમિયાન તેમણે ક્ષત્રિય સમાજના રાષ્ટ્રીય અગ્રણી પીટી જાડેજાએ જામ સાહેબને આડે હાથે લીધા. તેમણે કહ્યું કે જામ સાહેબનું નિવેદન સાંભળી દુઃખ થયું. તેમણે ઉમેર્યું કે બેટી દીકરી માટે જામ સાહેબના દિલના દરવાજા જામ થઈ ગયા છે. તેમણે કહ્યું હતું કે ચોવીસ કલાકમાં નિવેદન બદલવાનું કારણ શું? આના કરતાં ના બોલ્યા હોત તો સારું.
રાજા રજવાડાઓ આપણી સાથે થઈ ગયા. પરમ દિવસે સાત રાજાઓ ધાંગધ્રા, લીંબડીને, સાયલાને, બરાબર છે, સાત રાજાઓ સમર્થન આપ્યું. દુઃખ થયું મને આજે જામ સાહેબનું નિવેદન સાંભળીને. કાલ કેવું નિવેદન આપ્યું અને આજે પાછું કેવું આપ્યું. ચોવીસ કલાકમાં નિવેદન બદલવાનું કારણ શું? આના કરતા ન બોલ્યા હોત તો સારું હતું. જામ સાહેબ, તમારા દિલના દરવાજા જામ થઈ ગયા છે આ બેટી માટે, દીકરી માટે. અરે વિચાર તો તમે કરો, આપણે તો ક્ષત્રિયો છીએ. આપણે એવું વિચાર્યું કે આ ટિપ્પણી રાજા મહારાજાની કરી છે, મુસ્લિમો સાથે કે અંગ્રેજો સાથે વ્યવહાર કરવાની કરી છે કે નહીં? ઉપાડી કોને લીધું? તો આપણી ભેગા તો હોવો જોઈએ ને. ભાજપૂતો થઈ જાય એટલે નીકળી જાય. આમાં નાના મોટા ભાજપૂત હોય ને કેજો પેલા ઇન્જેક્શન દેવડાય, આમાં રાજપૂતનું લોહી નીકળે ને પછી ભાજપૂતનું આવશે.
સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની. જામનગરમાં ભાજપના કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય મહિલાઓ દ્વારા રૂપાલા વિરુદ્ધ આક્રમક વિરોધ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પૂર્વ મેયર બીના